છેલ્લા અઠ્યાવીસ કલાક દરમિયાન વાવ થરાદમાં તેર ભાભરમાં સોળ અને સુઈગામાં સત્તર ઇંચ વરસાદ નોંધાયો પાંચસો થી વધુ લોકોનું સ્થળાંતર રસ્તા ધોવાણથી તેર જેટલા ગામડા સંપર્ક વિહોણા એક પોઈન્ટ પચાસ લાખ ફૂટ પેકેટ અસરગ્રસ્ત નાગરિકો સુધી પહોંચાડાશે બસો અઠાવન વીજળીના થાંભલા નુકસાનગ્રસ્ત બસો ગામોમાં વીજ પુરવઠો ખોરવાયો વીજ પુરવઠો ફરી કાર્યરત કરવા ટીમો તૈયાર જિલ્લામાં એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમો તૈનાત રેસ્ક્યુ કામગીરી તેજ કરાઈ નાગરિકોને કલેક્ટરશ્રીએ નદી કાંઠા અને નીચાણવાળા વિસ્તારોમાં ન જવા અપીલ કરી છે છેલ્લા અઠ્યાવીસ કલાક દરમિયાન બનાસકાંઠા જિલ્લાના સરહદી તાલુકાઓમાં ભારે વરસાદ નોંધાયો છે પવન સાથે ભારે વરસાદમાં ચારે તરફ વરસાદી પાણી જોવા મળી રહ્યું છે સરહદી સુઈગામ ભાભર વાવ અને થરાદ તાલુકામાં ભારે વરસાદ નોંધાયો છે બનાસકાંઠા જિલ્લા કલેક્ટરશ્રી મિહિર પટેલની અધ્યક્ષતામાં આજરોજ પ્રાંત કચેરી થરાદ ખાતે ડિઝાસ્ટરની ઉચ્ચ લેવલની બેઠક યોજાઈ હતી જિલ્લા કલેક્ટરશ્રીએ સંબંધિત અધિકારીઓને ભારે વરસાદ દરમિયાન જરૂરી તમામ પગલાં લેવા સૂચનાઓ આપી હતી કલેક્ટરશ્રી મિહિર પટેલે જણાવ્યું છે કે છેલ્લા અઠ્યાવીસ કલાક દરમિયાન વાવ અને થરાદ તાલુકામાં તેર ઇંચ ભાભરમાં સોળ ઇંચ સુઈ ગામમાં સત્તર ઇંચથી ભારે વરસાદ નોંધાયો છે વરસાદની આગાહીને ધ્યાનમાં રાખીને આજે આઠ સપ્ટેમ્બરના રોજ જિલ્લાના તમામ શાળાઓ આંગણવાડીઓ તથા તમામ શૈક્ષણિક સંસ્થાઓને બંધ રખાયું છે કલેક્ટરશ્રીએ જણાવ્યું છે કે હાલમાં પાંચસો જેટલા લોકોનું સ્થળાંતર કરાયું છે વાવ થરાદ ભાભર અને સુઈગામ તાલુકાઓમાં વધુ અસરગ્રસ્ત તેર જેટલા ગામડા હાલ સંપર્ક વિહોણા બન્યા છે જિલ્લા વહીવટી તંત્ર અને બનાસ ડેરીના સહયોગથી અત્યાર સુધી એક પોઈન્ટ પચાસ લાખ જેટલા ફૂડ પેકેટ બનાવવામાં આવ્યા છે આ ફૂડ પેકેટ વરસાદી પાણી ભરાવાના કારણે જે લોકો ફસાયા છે તેમને વિતરણ કરાશે કલેક્ટરશ્રીએ જણાવ્યું છે કે ભારે પવન સાથે પડેલા વરસાદથી બસો અઠ્ઠાવન જેટલા વીજળીના થાંભલાને નુકસાન થયું છે હાલમાં બસો ઓગણસી જેટલા ગામડાઓમાં જેમાં વીજળી નથી તે મરામત કરીને વીજળી પાછી લાવવા માટે તમામ ટીમોને સૂચના આપવામાં આવી છે હાલમાં છ જેટલા પશુ મૃત્યુ નોંધાયેલા છે વરસાદનું પાણી ઉતર્યા બાદ ચોક્કસ પરિસ્થિતિનો વધુ ખ્યાલ આવી શકશે ભારે વરસાદને પગલે રસ્તાઓનું પણ ધોવાણ થયું છે માર્ગ અને મકાન વિભાગ પંચાયતના કુલ આઠ અને માર્ગ અને મકાન વિભાગના રાજ્યના કુલ પાંચ મળીને કુલ તેર જેટલા રસ્તાઓનું ધોવાણ થતાં તેર જેટલા ગામડાઓ સંપર્ક વિહોણા થયા છે જિલ્લા વિકાસ અધિકારીશ્રી અને જિલ્લા પોલીસ અધિક્ષકશ્રી સહિત જિલ્લાના તમામ ઉચ્ચ અધિકારીઓ સાથે બેઠક પૂર્ણ કરાય છે તમામ વિભાગને એલર્ટ કરીને સૂચનાઓ આપવામાં આવી છે ભારે વરસાદને પગલે ફસાયેલા લોકોનું રેસ્ક્યુ કરવા માટે સૂચના આપવામાં આવી છે જિલ્લામાં એક એનડીઆરએફ અને બે એસડીઆરએફની ટીમ તૈયાર કરવામાં આવી છે આ ઉપરાંત વધુ એક એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમ સરકારશ્રી દ્વારા મોકલવામાં આવી છે જિલ્લા કલેક્ટરશ્રીએ નાગરિકોને નદી કાંઠા અને નીચાણવાળા વિસ્તારમાં ન જવા તથા તંત્ર તરફથી આપવામાં આવતી સૂચનાઓનું પાલન કરવા અનુરોધ કર્યો છે નમસ્કાર છેલ્લા કલાકમાં હવામાન વિભાગની આગાહી મુજબ બનાસકાંઠા જિલ્લામાં ભારે વરસાદ પડેલો છે એમાં પણ ખાસ કરીને જે સરહદ સરહદી વિસ્તારના તાલુકા છે તેમાં જો વરસાદની વાત કરીએ તો છેલ્લા સત્યાવીસ અઠ્યાવીસ કલાકમાં વાવ અને થરાદમાં તેર ઇંચ ભાભરમાં અંદાજીત સોળ ઇંચ તથા સુઈગામમાં સત્તર અઢાર ઇંચ કરતાં પણ વધારે વરસાદ પડેલો છે વરસાદની આગાહીને ધ્યાનમાં રાખી રાખીને આજે તમામ જે જિલ્લાની શાળાઓ આંગણવાડીઓ તથા તમામ શૈક્ષણિક સંસ્થાઓને બંધ રાખવા માટેની સૂચના આપવામાં આવેલ છે આ ઉપરાંત હાલમાં પાંચસો જેટલા લોકોનું સ્થળાંતર પણ કરવામાં આવેલું છે વરસાદની પરિસ્થિતિ ધ્યાનમાં રાખીએ તો જે પ્રભાવગ્રસ્ત તાલુકા છે વાવ થરાદ ભાભર અને સુઈગામ એમાંથી બાર જેટલા ગામો હાલમાં સંપર્ક વિહોણા છે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા અને બનાસ ડેરીના સહયોગથી અંદાજીત દોઢ લાખ જેટલા ફૂડ પેકેટ જે લોકો વરસાદી પાણી ભરાવાના લીધે ફસાયેલા છે તેમના માટે હાલમાં તૈયાર કરવામાં આવ્યા છે ખૂબ ભારે પવન સાથે વરસાદ પડેલ હોવાથી બસો અઠ્ઠાવન જેટલા વીજળીના થાંભલાઓને પણ નુકસાન થયું છે અને હાલમાં બસો જેટલા ગામડાઓ છે તેમાં વીજળી નથી જે વીજળી મરમત કરી અને પાછા લાવવા માટે તમામ ટીમોને સૂચના આપવામાં આવી છે આ ઉપરાંત હાલમાં છ જેટલા પશુ મૃત્યુ નોંધાયેલા છે પણ એકવાર વરસાદના પાણી ઉતરવા ઉતર્યા બાદ આ અંગે જે ચોક્કસ પરિસ્થિતિ છે તેનો ખ્યાલ આવી શકશે આ ઉપરાંત રસ્તાના ધોવાણના લીધે આર એન પંચાયતના કુલ આઠ અને આર એન રાજ્યના પાંચ મળીને તેર જેટલા ગામો છે એ હાલમાં રસ્તા ધોવા ધોવાણના લીધે એમનો સંપર્ક બંધ થયેલો છે હાલમાં જિલ્લા કક્ષાના તમામ અધિકારીઓ એસપી શ્રી ડીડીઓ શ્રીની હાજરીમાં અહીંયા થરાત ખાતે મિટિંગ રાખવામાં આવી છે અને તમામ જે વિભાગો છે આર એન સ્ટેટ આર એન્ડ પંચાયત સીડીએચ ખેતીવાડી એનિમલ હસબન્ડરી તમામ પ્રાંત મામલતદાર ટીડીઓ તમામને એલર્ટ માટે જે ફસાયેલા લોકો છે તેમના તાત્કાલિક રેસ્ક્યુ કરવા માટેની પણ અહીંયા સૂચના આપવામાં આવેલી છે આ ઉપરાંત હાલમાં જિલ્લામાં એક એનડીઆરએફ અને બે એસડીઆરએફની ટીમો તૈનાત છે આ ઉપરાંત વધુ એક એનડીઆરએફ અને વધુ બે એસડીઆરએફ ટીમો સરકાર તરફથી મોકલવામાં આવી રહી છે જિલ્લા વહીવટી તંત્ર તરફથી તમામ જે નાગરિકો છે એમને ખાસ અપીલ કે નીચાણવાળા કોઈ વિસ્તારમાં કે નદી વિસ્તારોમાં ના જઈએ અને જ્યાં ઓવરટોપિંગના કારણે રસ્તા પરથી પાણી પસાર થઈ રહ્યું છે ત્યાં બિનજરૂરી સાહસ ના કરવા માટે તમામને વિનંતી કરવામાં આવે છે